કોઈ પણ competitiveexam clear કરવાના પાંચ ગોલ્ડન રૂલ્સ, પાંચ ટોપ સિક્રેટ જો તમને કહું તો સૌથી પહેલું છે સ્ટે અવે ફ્રોમ નેગેટિવિટી. જે લોકો તમારા મગજમાં નકારાત્મકતા ક્રિએટ કરતા હોય એ બધાથી દૂર રહો, because એના કારણે તમે તૈયારી પર ફોકસ નહીં કરી શકો. નંબર ટુ શું છે? તો લિમિટ your resources. બહુ જ બધા રિસોર્સિસ, બહુ બધા પ્રકાશનો, ઓકે, એને ફોલો કરશો તો કન્ફ્યુઝન વધારે ક્રિએટ કરશે. એકથી બેને ફોકસ કરો, એના પ્રમાણે તૈયારી કરો, that would be much better, okay. અને ત્રીજો રૂલ શું કહે છે? તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ વિષયમાં ઇનડેપ્થ નોલેજ કરતા શું છે, કમ્પ્લીટ કવરેજ વધારે ઇમ્પોર્ટન્ટ છે. મતલબ શું કે એવું નથી કહેતી કે ડેપ્થમાં નોલેજ નહીં લ્યો, બટ તમારું જે એક્ઝામનો સિલેબસ હોય, ઓકે, એ અને પ્રીવિયસના ક્વેશ્ચન જોડે સરખાવો અને એ પ્રમાણે જે યુનિટની રિવિઝનની તૈયારી કરો. ઓકે, એક યુનિટને તમે બહુ જ ડિટેલમાં બહુ જ ડિટેલમાં ભણશો એનાથી થશે શું? હાર્ડલી પાંચથી છ ક્વેશ્ચન દરેક યુનિટમાંથી આવતા હોય છે, બરાબર છે? તો એ તો છ છ ક્વેશ્ચન તમારા સોલ્વ થઈ જશે, પણ બાકીના યુનિટ રહી જશે એનું શું? Because government છે ને તમારી competitiveexam માટે તમને ત્રણથી ચાર મહિના તો બહુ જ થઈ ગયા, એનાથી વધારે આખું વરસ નથી આપતી તમે એના પર તૈયારી જ કરતા રહો. ઓકે, એટલે અત્યારે શું છે, કમ્પ્લીટ કવરેજ પર ફોકસ કરો, દરેકે દરેક યુનિટ થઈ જવા જોઈએ. ઓકે, ઇનડેપ્થ નોલેજ એક્ઝામ પછી તમે મેળવી લેજો. પીવાયક્યુ અને સિલેબસ પર ફોકસ કરીને એ પ્રમાણે જ યુનિટની તૈયારી કરો. એના પછી શું છે, નોટ્સ બનાવો. સતત જે પણ વસ્તુ રિવિઝન કરો, જે પણ વસ્તુ વાંચતા હો ને એની નોટ્સ બનાવતા રહેજો, because તમને નોટ્સ બહુ જ યુઝફુલ રહેશે. અને લાસ્ટ અને ફિફ્થ ગોલ્ડન રૂલ શું છે? રિવિઝન. સતત દરેક વસ્તુને રિવાઇઝ કરતા રહો, જેથી મગજમાં એ તમે જે કોન્સેપ્ટ વાંચેલા હશે ને એ બધા બેસતા જ હશે, દરેક વસ્તુઓ તમને ડેપ્થમાં સમજાતી જશે. એટલે રિવિઝન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બધું જ વાંચી ગયા પણ પછી એક્ઝામમાં ન પરફોર્મ કરી શકો, એનું કારણ શું છે? રિવાઇઝ નથી કરતા. એટલે revision is the most important thing for cracking any competitive exam. Thank you so much.